આપણે આજુબાજુના ખેડૂતો હોય એને એક ખેડૂત, બે ખેડૂત, જેટલા ભેગા ખેડૂત થાય એ ખેડૂતોને આપણે માર્ગદર્શન આપવાનું. ભાઈ, અમે આ તાલીમમાં ગયા હતા સાળંગપુર, સ્વામીએ આટલું શીખવેલું કે આ જગ્યાએ ફાર્મની મુલાકાત લીધી, અમને આ પ્રાકૃતિક કૃષિ વિશે સમજાવ્યું. કોઈ પણ ખેડૂત તમને ભેગો થાય, તમારા સગાવાલા હોય કે આપણા ખેડૂત મિત્રો હોય, બધાને આપણે આ વિશે શીખડાવવાનું. અને આપણે જ્યારે તાલીમ કે પ્રવાસ કે કોઈ પણ વસ્તુ હોય તો આપણે પહેલાં ખેતીવાડીનું ખેતીવાડીનું આપણે પહેલાં ધ્યાન દેવાનું, પછી આપણે કોઈ સમય હોય આપણી પાસે તો આપણે બધી વસ્તુ આપણે લઈ શકીએ. પણ આપણે પહેલો મુખ્ય ઉદ્દેશ છે ખેતીવાડી, અને અત્યારે આપણે પહેલો મુદ્દે ઉદ્દેશ છે કે પ્રાકૃતિક કૃષિ. તો આ પ્રાકૃતિક કૃષિમાં જે ખેડૂતોએ જે પોતાના જે અનુભવો અત્યારે દર્શાવ્યા, જે પોતાના જે મંતવ્યો હતા એ રજૂ કર્યા, એમાં ઘણા ખેડૂતો એમ કે અમે પ્રાકૃતિક ખેતી કરતા નથી, હવે ચાલુ કરીશું વીઘા એકની અડધા વીઘાની. આપણે ટોટલી જમીન હોય એમાં આપણે કરવી નથી, પણ અડધા વીઘાથી શરૂઆત કરીએ. અડધા વીઘામાં શરૂઆત કરશો, એક વર્ષ બે વર્ષમાં તમને પ્રેક્ટિકલ તમારું જ્ઞાન વધી જાય એમાં, એટલે ઓટોમેટિક એમાં ખર્ચ ઘટશે, ઉત્પાદન વધશે અને ખોરાક સારો મળશે, એટલે તમે ધીરે ધીરે આગળ વધશો. રેડી ને? આગળ વધવાના જ છે આપણે. આપણે ખબર છે ભાઈ આ ખર્ચવાળી ખેતી કરીએ છીએ, તો ખર્ચ વગરની ખેતી થતી હોય તો એમાં પડવાની જરૂર નથી. પછી એમ આપણે ખબર છે ભાઈ આપણે ખર્ચ કરીએ છીએ એ આપણે ખોટે ખોટો ખર્ચ થાય છે, એના કરતાં આ મફતમાં થતી હોય તો એ જ કરવાના. એ મફતનું તો બધાને ગમે, આપણે મફતનું તો બધી વસ્તુ લેવાને આપણે ગમે જ છીએ, પણ મફતનું મળતું હોય તો આપણે લઈ લઈએ. પણ આમાં વસ્તુ જે વસ્તુ કરવાની છે મફતની, એ આપણે ગાયના ગૌમૂત્ર અને ગોબરથી આપણે કરી શકીએ અને કોઈ વસ્તુ બહારથી લેવાની નથી. આમાં ઘણી ઓર્ગેનિક ખેતી કરતા હોય, ગાય આધારિત ખેતી કરતા હોય, પ્રાકૃતિક ખેતી કરીએ. તો આ વસ્તુ એવી છે કે પ્રાકૃતિક કૃષિમાં આપણે ખર્ચ એક તો થતો નથી, બીજું આપણે એક તો જમીન ફળદ્રુપ થતી જાય છે, ત્રીજું આપણું આરોગ્ય સુધરતું જાય છે અને ગાયનું રક્ષણ થાય, જમીનનું રક્ષણ થાય. તો આ વસ્તુ પ્રાકૃતિક કૃષિમાં આવશે, ઓર્ગેનિક ખેતીમાં નહીં આવે. ઓર્ગેનિક ખેતીમાં આપણે ખાતર લેવા જઈએ, ઓર્ગેનિક ખાતર લઈએ, ઓર્ગેનિક દવા લઈએ, એમાં તમારો ખર્ચ થાય, ખર્ચ થવાનો છે. એમાં આપને ખબર નથી એ દવા કેમાંથી બનાવે છે, શું બનાવે છે, એ ખ્યાલ નથી. પણ આ પ્રાકૃતિક ખેતીમાં આપણે જે કંઈ બનાવીએ, જીવામૃત, બીજામૃત, ગંજામૃત, આ બધા અસ્ત્રો એ આપણે મેળે બનાવીએ, આપણે હાથે બનાવીએ. આપને ખબર છે લીમડાનું પાન નાખ્યા, લીંબોળી નાખી, એ બધી આપને ખબર છે કે આ વસ્તુ આપણે નાખી છે. ઓર્ગેનિક દવામાં તમને ખબર નથી કે હું નાખ્યું છે એ. એટલે આપણે જાત અનુભવ પ્રમાણે આપણે આ બધી પ્રાકૃતિક ખેતીમાં ખર્ચ નહીવત થાય. એક તો તો જ્ઞાન વધે, આપણા જ્ઞાન જે હશે એ પ્રમાણે આપણી ખેતી થાય. તો આ વસ્તુ પ્રાકૃતિક ખેતીમાં શક્ય છે એમ, બીજી ઓર્ગેનિક ખેતીમાં શક્ય નથી. તો આ વસ્તુ મગજમાં ઉતારીને પ્રાકૃતિક ખેતી એટલે શું, કે પ્રાકૃતિક ખેતી અંદર જે પાંચ આયામો તમને સમજાવ્યા એ આપણે પ્રાકૃતિક ખેતીમાં અમલ કરવાના. તો એ પાંચે પાંચ આયામો અમલ કરશું તો તમારું ઉત્પાદન ઘટવાનું નથી. એમાંથી એક કે બે આયામો આપણે ઉપયોગ કરીએ, જે અમૃત વાપરીએ, ગંજ વાપરીએ, તો આપણે ઉત્પાદન ઘટે. કારણ કે જે આખે આખું એનું સિસ્ટમ છે, સિસ્ટમ આપણે એની જાળવી રાખીએ તો જ આપણે એમાં ફાયદો છે એમ. આજે પાંચે પાંચ આયામો છે એ આપણે જાળવીને કરશું એટલે એમાં ઉત્પાદન ઘટશે જ નહીં. ધીરે ધીરે તમારી જમીન પ્રાકૃતિક ખેતીમાં વધતી જાય, આગળ વધતી જાય, ફળદ્રુપ થતી જાય, ત્યાર પછી તમે કોઈ પણ વસ્તુ નાખીએ નહીં તો એ થવાની છે એમ. કારણ કે આપણે જંગલમાં જોઈએ છીએ એ વર્ષોથી એમને ઊભું જ છે જંગલ, અને એમાં કંઈ આપણે કોઈ નાખવા જતા નથી, ખાતર દવા કોઈ વસ્તુ આપણે વાપરતા નથી એમાં, તો એની રીતે થાય રાખે, પાણી એની રીતે મળી જાય, કોઈ પણ વસ્તુ બધી એનું સર્કલ છે, એનું સાયકલ છે કે એ પોતાની રીતે બધી કરી શકે એમ, કુદરતી રીતે બધી વસ્તુ થયા રાખે. તો આપણે ઉપરથી આપણે આપીએ તો એની જગ્યાએ કુદરતી રીતે થતું હોય તો આપણે ફાયદો જ છે. એ હાવ બધી ફ્રીમાં છે, કુદરતી વસ્તુ બધી એ ફ્રીમાં, હાવ મફત. સૂર્યપ્રકાશમાંથી કિરણો આપણે સૂર્યપ્રકાશ મળે એ મફત છે, હવામાં ઓક્સિજન છે એ મફત છે, નાઇટ્રોજન છે એ મફત છે, જમીનમાં બધે સૂક્ષ્મ જીવો છે એ મફત છે. પણ આપણે એનું જતન કરવાનું હોય, જતન કરશું તો જ આપણે એ કામ કરશે બધું. આપણે આ વસ્તુ સમજી લઈએ, આ પ્રાકૃતિક કૃષિ એટલે આ જે આયામો આપણે વાપર્યું છું, જીવામૃત, ઘન જીવામૃત, આચ્છાદન, બીજામૃત, એ બધું વાપરશું તો જે સૂક્ષ્મ જીવોને જે વાતાવરણ ઊભું આપણે કરવાનું છે એ આપણે વાતાવરણ એને ઊભું કરી દઈએ એટલે એ ચોવીસ કલાક કામ કરશે. સમજ્યા? એ ચોવીસ કલાક કામ કરશે તો આપણે કામ કરવું નહીં પડે. આપણા શરીરમાં જો રોગ પ્રતિકારક શક્તિ હોય તો આપણે દવા લેવી ન પડે. તો એ પ્રમાણે આપણી જમીન એક સક્ષમ રોગ પ્રતિકારક શક્તિવાળી થઈ જાય તો ઉપરથી કોઈ વસ્તુ દેવી ન પડે. રેડી? આપણે તાવ આવ્યો હોય તો એક તાવ માટે એક ટીકડી લઈએ તો છ કલાક તાવ વહી જાય, છ કલાક પછી પાછો તાવ આવી જાય, પાછી લઈએ એટલે છ કલાક તાવ વહી જાય, પાછા છ કલાક પછી પાછી ટીકડી લેવી પડે. જો કુદરતી રીતે આપણે જે દેશી ઓહળીએ પહેલાં આવતા એનાથી આપણે તાવ મટાવતા તો એ તાવ એક દિવસમાં કે બે દિવસમાં વહી જતો વહી જતો એટલે વર્ષ સુધી આવતો નહીં. એ રીતે આપણા શરીરમાં જો રોગ પ્રતિકારક શક્તિ વધી જાય તો આપણે ટેબ્લેટ લેવી ન પડે અને ઓટોમેટિક આપણે જે તાવને મારવાના જીવાણુ છે એ આપણા શરીરમાં ઉત્પન્ન થઈ જાય તો આપણે ટેબ્લેટ ન લઈએ તો એ જીવાણુ મરી જાય. એટલે આ કુદરતી પ્રાકૃતિક ખેતીમાં આપણે આ જ કરવાનું છે કે આપણે જે હા હા હા.
ભારી કામ થયું.
પ્રાકૃતિક ખેતીમાં પાંચ આયામોને સિદ્ધાંતમાં રાખી આપણે કરવાની, વીઘો અડધો વીઘોથી ચાલુ કરવાની છે, જેટલી બને એટલે આપણા ઘરના સભ્યો હોય, આપણા કુટુંબના સભ્યો કેટલા છે એ પ્રમાણે કરો. માની લઈએ કે આપણે પાંચ સભ્યો હોય તો આખા વર્ષમાં આપણે એક ખાંડી મગ શું કહેવાય ઘઉં જોઈએ તો એક ખાંડી ઘઉં કેટલા વીઘામાં થાય એટલું પ્રાકૃતિક ખેતી કરો. કઠોળ કેટલું જોઈએ, શાકભાજી કેટલું જોઈએ એટલું કરો એમ. એટલે સમજાય ને તો આપણા કુટુંબ માટે આપણે બધી કરવું પ્રાકૃતિક ખેતીમાં. એમાં પછી જીવાત આવતી, ઈળું આવતી હોય, કેમ રીંગણામાં કીધું એમ કે રીંગણું અડધું ઈળું વાળું હોય તો કાઢી નાખવાનું, પણ એની મીઠાશ અલગ હશે ને ખાવામાં ઈળ આવી ગઈ, શાકમાં ઈળ આવી ગઈ તો આપણે ખબર નહીં પડે એમાં હાડકાઈ નથી, એ નુકસાન નહીં કરે. પણ આ ઝેરી દવા આપણે ખાવું આપણા શરીરમાં જમા થતી જાય એટલે એ નુકસાન કરવાની છે. તો આ પ્રમાણે આપણે પ્રાકૃતિક ખેતી દિવસે ને દિવસે આપણા ખેડૂતોને, આજુબાજુના ખેડૂતોને તમે માર્ગદર્શન આપતા જાઓ, એને થોડાક એને પ્રેક્ટિકલી કે આપને જે અનુભવ કર્યા છે એ બધું શીખવાડતા જાઓ. અને જે કોઈ પણ પ્રશ્ન હોય, આપણા આત્મા પ્રોજેક્ટમાં જે જે સ્ટાફ છે એમાં અમને કોઈ પણ ગમે ત્યારે તમે ફોન કરીને તમે કહો ભાઈ આમાં અમને શું પ્રોબ્લેમ છે, તો અમે એમાં કોઈ પણ માહિતી આપવા તૈયાર જ છીએ. ખેતીવાડી શાખા હોય કે આત્મા પ્રોજેક્ટ હોય કે બાગાયત હોય, પ્રાકૃતિક ખેતીમાં માહિતી દેવાવાળા છે જ, તો બધાથી બેસ્ટ વસ્તુ છે. અસ્તુ.